છે મારા અમરત બાપાને કે કાળી ચૌદસ દાડો હશે તો હોળીમાં કદાચ નૈવેદ્ય રાંધીને ખવડાયા છે બાપ, એ ધર્મ બોલતું હશે. ધન છે તારા મોંઘા અવતાર મારી જનેતા. ખમા.
બરોબર તારો વડીલ હોય ને તારો દાદો હોય અને બરોબર કદાચ મહાણમાં જતું હોય અને મહાણ સાજતો હોય, મહાણ સાજતો હોય ને મોરી વગાડે ને માતા હોય ને ઉભી રહે તો એ કેટલો જાદુગર હશે મને એમ કે હશે કે નહીં?
માં હા હા છે મા મા
તમે છે ને જાદુગરના દીકરા છો. કોના?
મા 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 મા
જાદુગરના દીકરા. તારા વડીલોએ તારા બાપ દાદાએ જે કર્યું છે ને તમે ના કરી શકો.
ના બાપા, ના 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 મારી ના.
માનો કે કોઈક દીકરી મરી ગઈ હોય ને એને સજીવન કરીને એને વાતો કરીને એની પાસે વસ્તુ લઈને પછી માને ખવડાવે એ કેવા હશે?
ખમા મારે તને ખમા.
આ તારા વડીલોની વાતો કરું ને તમે આંભળેલી વાત કરો છો, પણ હું તને એમ કહું છું કે એક સમય કાળકા છોડી દે, ઝોપડી છોડી દે, જોગણી મેલી દે, સધી હોય ને એ કદાચ દયા રાખતી હશે.
મા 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 મા
હું સિંધવન છપરા નદીને ગંધર્વ્યા મેલડી કોઈના બાપની થતી.
ખમા.
લે હું તને એમ કહું કે તારા વડીલો હોય ને એ તારા વડીલો ઘરની બહાર મેલડીને કુંવારી કન્યાનું કાળજાન ધોપાલતા.
બોલ માં. માં હશે મારી, અમે ભૂલા પડ્યા છે માં. હશે માં.
મેં તને શું કીધું કે તમે કશું કરી એકવાના, તમે કશું કરી એકવાના, પણ મારો એવો પ્રયત્ન છે કે જે રિહાઈ ગયેલી ને એને મનાયેલું.
ના માં, ના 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 માં, ના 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 માં, ના માં. હા માં મા મા મા
આપણે તો એ જ કરીએ ને. માનો કે તારું તારા ઘરે તાર માનો કે તું તો ઉંમર લાયક, તારા દીકરાના ઘરે કોઈક દીકરી કે દીકરો હોય એ કે દાદા મારે જોઈએ, મારે જોઈએ, મારે જોઈએ, તારે લઈ આલવું પડે કે નહીં?
માં લે બાપા, લે લે.
હેણ હું કહું 100 રૂપિયાનું છે પણ 10 રૂપિયાનું તો તારે લઈ આલવું પડે ને.
મા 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 લે બાપા.
લઈ આલવું પડે કે નહીં? પણ હું એવું કહું છું કે આજે તમારે જીદ કરવી પડે કે માં તું રાજી થા, રાજી થા, રાજી થા, રાજી થા, રાજી થા, રાજી થા.
એવું જ કહું છું માં, કઈ એમ માં
આ બકરા આલો ને બકરા તો કોઈ દેવી રાજી નહીં થતી.
હા
આપણે ગમે તેટલા બકરા આલીએ, દારૂ આલીએ, ગમે તે આલીએ ને માતા નહીં રાજી થતી.
ના થાય ને.
આ તો વાત કરું છું કે રાજી નહીં થતી.
સાચું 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 મારી સાચું.
આપણે એવું કહીએ ને કે માં હજારો લાખો ને કરોડો ગુના કર્યા છે ને થતા આવશે, પણ તું જગત જનની જોગમાયા ઉમાન પાર્વતી છો.
માં માં માં
માં તને કોઈ ઓળખી ના એક અને તને કોઈ વાંચી ના એક, માન કોઈ વાંચી એક?
ના માં ના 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 માં ના ના ના
મેલડી ને તો કદાપી નહીં.
ના ના.
મેલડી એક એવી છે ને એ નારાયણ નો ઉભો રાખે. એટલે મારી વાતમાં હું
હા બાપા, આ પ્રજા છે માં, જો આ મોટો છોકરો છે, આ નાનો છોકરો છે, એ આ બધી તારી વસ્તી છે માં. કદાચ એ સતની ગાદી આવ્યો છે માં હું, અને અસલ ધર્મ પાસે બેઠો છું મારી, અને અહો ભાગ્ય હું કે માં તારા ચરણોમાં આવીને બેઠો છું માં.
હા
અહો ભાગ્ય આપણે કહેવાઈએ કે આવી ભગવતી સતની ગાદી છે, સત્ય બોલે છે અને શંકરના ઘેરથી ઉતર્યા છે. અંધેર પછડો શંકરના ઘેરથી લઈને આવ્યા છે, કોઈની તાકાત નથી.
મારા સભાવાળો ધ્યાનથી સાંભળજો. માના વાક્યો હું 8 મહિનાથી સાંભળું છું, છેટો છેટો રહ્યો રહ્યો છતાં મા મને કહે છે કે બેટા શાંતિ રાખજે. આજ શાંતિના ફળ મને પાકી ગયા છે મારી ભગવતી. એટલે મહેરબાની કરીને કહું છું, કોઈ ઉતાવળ કરશો નહીં, ઉછળું બોલશો નહીં, દુઃખ લગાડશો નહીં. એક દિવસે આવો જેને મને બેહાડ્યો છે મારી ભગવતી માં જનતાએ, એવા તમને બેસાડશે. માટે વિશ્વાસ ભરોસો. તારે સંતો મહંતો કહી ગયા છે, ભુવા જાગરિયા કહી ગયા છે કે ધૂળના કળિયા ધણીમલા માં, ધૂળના કળિયા ધણીમલા એ તારા વિશ્વાસ વળગી રહ્યા બાપ. માટે ભરોસો રાખજો, એક દી જરૂર મળશે, મળશે ને મળશે. બોલો માં.
ભલે હવે પાછળ ફરી જા, આમ પાછળ ફરી જા.
માં
હવે હામાં બેઠો છે એની પાસે બોલાય માતા મેલડી તારી હેડ.
કોની પાસે બોલો? આને
એ કદાચ તારી ભક્તિ કરી હોય ને તું કદાચ જાગતી હોય ને અમે હુતા હોય ને તું આજે તને ટકોરો કરું ને તું ના જાગે ને તો તારા અવતારમાં ખોટ પડે.
માં જો કદાચ મને વડવા પૂજી જાય છે, કાકી લોબાન બાળ્યા છે, મદનો ગદર બન્યો છે માં, અને કદાચ મારે વડવાની ભેગી થઈ હશે માં, અમૃત બાપાની સાક્ષીમાં તો માં ભવની માં જોગમાયા અમે લાખો ગુના કર્યા છે મારી, પણ આ કાંઠે તમે ઉતરતા હોય અમૃત બાપાની સાક્ષીએ, એ સભાની સાક્ષીએ, મારા શંકરની સાક્ષીએ તમારી ઉતરો માં. માં ભગવતી આવો મારી, આવો મારી મેલડી માં, આવો માં, એ માં પધારો મારી. ખમા તમને તારા મોંઘા અવતારના માં, ખમા ખમા.
ખરો ખરો મારી, ખરો ખરો માં.
કોણ છે માં? માં માં માં
હવે માફી માંગ, માફી માંગ, માફી માંગ, માફી માંગ, માફી માંગ.
માં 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 દયા રાખજો મારી, દયા રાખજો માં, રાજી રહેજો માં, રાજી રહેજો મારી. રામ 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 મારી, રામ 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 માં. ઓરછા ને માં, અમે ઓરછા ને મારી માં.
એવું કે માં તને ખોટું તો નહીં લાગ્યું ને, તને ભૂંડું તો નહીં લાગ્યું ને, મારા વેણો બોલતો હતો તો માં તું રાજી છો ને એટલું તો કે.
આ માં માં તમે રાજી છો મારી, અમારા લાખો અપરાધ છે માં, લાખો ગુના છે મારી, અમારા વડવાના છે, અમારા છે માં.
હા
રાજી રહો માં, રડશો નહીં માં. શું દુઃખ થયું માં તમને માં, તો તમે રડો છો માં?
અરે રાજી છો ને એવું કે માં તું અમે રાજી થાવ, રાજી થાવ, રાજી રાજી.
તમે રાજી થાવ, રાજી છો માં? વર્ષો વીતી જા માં, ઘડિયા ભૂલ્યા છે, અમે ભૂલ્યા છે, બૈરા છોકરા ભૂલ્યા છે માં ભગવતી, પણ રાજી રહો માં, રાજી રહો, રાજી રહો, હસતા રહો માં, હસતા રહો માં.
રાજી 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 રાજી. કમા કમા કમા.
હજારો લાખો ના કરોડો ગુના માફ કરે છે ને.
માફ માફ માફ.
હું શું વંશપરા નદીને ગંધર્વ્યા મેલડી છું, હું જાદુગર મેલડી છું, મને કોઈ ના ઓળખી એક આ કળિયુગમાં.
ખમા મારી ખમા.
તારી જોડી ભરવા વાળી હું છું, ખાલી કરવા વાળી.
મને ખબર છે મારું પૂરું કર્યું તમે. નહીં ખેતી, નહીં વણતર વેપાર, નોકરી નહીં માં, આખી જિંદગી તું બોલી હતી કે બેટા હું પૂરું કરીશ, ધોળા લુગડો તું મને ફેરવસ માં. મારી જનતા પણ રાજી રહેજે મારી, દયા રાખજે માં.
આ તો દુનિયામાં લોકો એવું કહે છે, આ તો દુનિયામાં લોકો એવું કહે છે કે મેલડી છે મેલી છે.
માં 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 માં
હું કહું મારા જેવી કોઈ નથી.
ના માં ના.
ઘણા વખતે મારો ભાવ હતો કે મારી માની ભેગું થવું, મારી માની જોડે વાત કરું. આશો છે છતાંય માં અમે આંધળા છે, પાંખોવાના પારવડા છે મળી. અમને કદાચ પાંખ હોત ને માં ભગવતી તો તમને પહોંચી વળત બાપ.
અને ન્યાય પાછું કોણ કરાયો? મહાન પુરુષો ને એ મન ગોત. હું એને મળું હો.
આમાં આમાં
એટલે કહું છું કે 12 થી 4 નું ભજન કરજો તો જ હું મળું છું, એટલે કહું છું.
ચાલુ છે માં, ચાલુ છે માં, ચાલુ છે માં.
બીજું તને કહું કે લોકો એવું કહે કે અમે તો મેલડીને વાળી લઈએ. હું કહું છું કે તમારા બાપના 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 ત્યારની બેઠી છું, કોકના બાપની તાકાત મને લઈ જાય.
નહીં હાચો બાપાનો દીવો કરીએ છીએ અમે. રાતના 12 વાગે સમરણ કરીએ છીએ. 12 થી 4, 3, 3:30, 2 વાગ્યા સુધી સમરણ ચાલે છે.
તમે માનો કે તું મેલડીની ભક્તિ કરતો હોય, મેલડીનો દીવો કરતો હોય, તું બકરો આલ, કલેજી આલ, દારૂ આલ કે સુખડી કે શ્રીફળ આલ, તું કઈ મેલડીના આલે છે?
આમાં હા માં
હું તને પ્રશ્ન કરું.
શું એ મારા બાપ દાદાની મેળીમાં
અરે પણ કઈ મેલડી છે? ચોખ્ખી છે, મેલી છે, કાટ ખાઈ ગયેલી મેલી છે?
મેલી છે માં, મેલી છે, મેલી છે.
જો તારા મેં પડતરમાં ખોટ પડી તો તારા ભણેલામાં ખોટ પડી, હું મેલી નથી, ચોખ્ખી નથી એમ તને કહું છું.
હે એવું
હા, નાની નથી, મોટી નથી, રંગાઈ નથી, રૂપાઈ નથી, આકાર નહીં, વિકાર નથી, હું નિરંજન નિરાકાર મેલડી છું.
આમાં હાચું હાચું મારી, હાચું માં, હાચું માં, હાચું માં, હાચું માં.
જો મેં તને પૂછ્યું તો તું ભૂલો પડ્યો ને.
આમાં
આટલો જ્ઞાની, ભણેલો, દુનિયા ફરેલો, દુનિયાના સમાજ બધું ગયેલો, તે કોકનું દુઃખ મટાડ્યું હશે, તે કોકના માથે હાથ મૂક્યો હશે, તે રામાપીરને યાદ કર્યા હશે,
આમાં તમે મટાડ્યું માં. આમાં હા હા
તે મહાદેવને યાદ કર્યા હશે, તું કંઈક જતા જોગણીના પગે લાગીને ગયો હશે.
હા હા.
પણ હું તને એમ કહું છું કે તારામાં કંઈક ખામી, તારામાં કંઈક ભૂલ પડી હશે.
બોલો માં.
માં કોઈ દાડો મેલી હતી?
ના માં ના પડે મારી, મારા ભૂલ, મારો કોઈ ગુના અપરાધ છે માં. જે બનશે મારી આસુ પાતું તમને આપીશું માં, પણ તમે રાજી રહો માં.
હા
આ લુગડું તારું છે માં, મારું કશું નહીં બાપા, તે મને આપ્યું છે.
હા.
હું ઋષિ છું માં, તારો છું મારી, હું ઋષિ છું મારી. ખમા મારા માવતર, ખમા તમને મારા, ખમા મારી જનેતા, ખમા. એ મારા અમરત બાપા તમને જાજા રામ રામ છે બાપ.